બાપા સીતારામ બધાને, કેમ?
તો દિલથી દાયરાને બાપા સીતારામ. એવું નક્કી કર્યું કે વીડિયો હવે આજથી બંધ જ કરી દઈએ. મિલનભાઈ ને કોમલબેન બે જણા આવે છે, આવી ગયા છે મિલનભાઈ, અમારે જેડીભાઈ અને અમારા કોમલબેન.
તો મેહુલભાઈ, તમારે કેમાંથી બગડ્યું?
એને કીધું તો પૂછો, તને કીધું તું મેં 25 તારીખનું.
કીધું તો 25 તારીખનું, પણ પાટો મેં છોડ નાખ્યો તો પછી મને એમ થયું કે હવે નહીં દુખે તો નથી જાવ પછી કામ.
હવે તમે જ કોમલબેન કહો, આમાં વાંક કોનો છે?
વાંક તો હાલ્યા જ કરે. અમે બે માણસ છીએ, અમારે ડખો થયા જ કરે એમ. થોડું થોડું જાતું કરવું પડે. ઘણા ઘણા ડખા હોય જ તે ને.
સમાધાન તો થઈ ગયું છે, મિલનભાઈ અને કોમલબેને વ્યવસ્થિત વાત.
બાપા સીતારામ બધાને, કેમ છો તમે? મજામાં જ છો? એમ તો કાંઈ મજામાં છે નહીં. અને આજ સવારમાં એણે મને કીધું હતું હાલ વિડીયો ઉતારીએ, પણ કાંઈ મૂડ હતું નહીં એટલે મેં એને ના પાડી દીધી, મારે નથી વિડીયો ઉતારવો. હજી એમને એમ ડખો હાલે છે એટલે કીધું કે મારે કાંઈ વિડીયો ઉતારવો હવે ઉતારવો જ નથી, તમે એકલા એકલા ઉતારો, તમારે ઉતારવો હોય તો. પણ એને કંઈ ઉતાર્યો નથી લાગતો. અને હવે અમારી ચેનલ મોનિટાઈઝ થવામાં થોડીક વાર છે, પછી મને મને એમ થયું કે હવે લાઈને હું ઉતારું. હવે થોડાક કાંઠે પગી ગયા ને હું વિડીયા બંધ કરવા, એટલે આ વિડીયો ચાલુ કર્યો છે. અને તમે અમારા બધા વિડીયા જોવો છો એટલે તમને દિલથી આભાર. ઈશ્વર તમારી પણ બધી મનોકામના પૂરી કરે, તમને ધંધામાં બરકત આપે. જેમ તમે અમારા વિડીયો જોવો છો, અમને સપોર્ટ કરો છો, એમ તમને પણ બધાને દિલથી આભાર.
તો દિલથી દાયરાને બાપા સીતારામને અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તમે બધા મોજમાં જઈશો, આપણે જ કાંઈ મોજમાં છીએ નહીં, કારણ કે જાણે જાણે અમારા આગળનો વિડીયો જોયો હશે એ બધાને ખબર જ હશે કે થોડોક અમારા ઘરનો બે માણસ વચ્ચે ઝઘડો થઈ ગયો હતો. પણ હવે ઓલા કેમ કે ભાઈ ઘર હોય ત્યાં કંકાસ તો આયલા કરે ને ઝઘડા થયા રાખે. થોડુંક મૂડ વગરના હતા, મૂડ વગરના તો એવું હતું કે એને સવારમાં મેં કીધું કે આપણે વિડીયો શરૂ કરી દઈએ, પણ એના જવાબમાં એવું આવ્યું કે હવે મારે કાંઈ વિડીયોમાં આવવું નથી, મારા વિડીયો ઉતારવા નથી, તમારે ઉતારવા હોય તમે એકલા એકલા ઉતાર્યા કરો. એટલે કાંઈ ઝઘડો પૂરો છો નહીં એવું નક્કી થઈ ગયું. એટલે પછી મેં એવું વિચાર્યું કે ભાઈ એકલા એકલા તો હવે હું વિડીયા ઉતારવા એમ. ને આગળના વિડીયા તો તમે બધા જોવો છો કે વાડીમાં પાણી વાળતો ને રબડું પાતો ને એવું બધું જોઈને જોઈને તો તમે કંટાળી ગયા હતા. કારણ કે હું તે એકનો એક વિડીયો ઉતારીને ઉતારીને હું થાકી ગયો હતો, પછી તમે જોઈને જોઈને થાકી જતા હશો ને. એટલે પછી વિચાર્યું કે કન્ટેન્ટ બદલાઈ, પણ કન્ટેન્ટમાં કાંઈ બીજું આપણે પણ હમણાં કાંઈ કામ હતું નહીં, એટલે થોડુંક ઓલુંમાં હતું, એટલે આપણે આગળનો વિડીયો થોડોક ઝઘડાનો આવી ગયો. એટલે પછી એ કાંઈ માની નહીં, એણે સુખી ના પાડી દીધી કે મારે વિડીયો ઉતારવાનું થતું નથી, તમારે ઉતારવો હોય તમે ઉતારજો. પછી મેં એવું નક્કી કર્યું કે વિડીયો હવે આજથી બંધ જ કરી દઈએ, હું ખોટા વિડીયા ઉતારવા. કે કાંઈ સવારનો મેં વિડીયો શરૂ કર્યો નહોતો, મૂડ હતું નહીં કાંઈ. એટલે અત્યારે રોંઢાનો ટાઈમ થઈ ગયો છે, આપણે આંબામાં હાલ્યા જઈએ છીએ, આંટો મારવા આવ્યા હતા. હવે ત્યાં અમારે એક નવા યુટ્યુબર છે, કોમલ એમ વ્લોગ નામના, અમારે મિલનભાઈ ઝાંઝમેરવાળા, એનો ફોન આવ્યો હતો. હમણાં બે માણસ હારે વાતચીત કરીએ છે અને એ આવે છે હવે સમાધાન કરાવવા કે ભાઈ બે માણસ હોય ત્યાં એવો ઝઘડો થયા કરે, અમારે એ કે ઝઘડા થાય છે તો એવું સિરિયસથી લેવાય નહીં, એટલે સમાધાન કરાવવા એ બે જણા આવે છે. બે માણસ અમારે મિલનભાઈ ને કોમલબેન બે જણા આવે છે. એટલે હવે પછી જોઈએ, હમણાં એ આવે એટલે હમણાં રિંગ આપશે. આપણે જે વાડીમાં છીએ અને કાંઈ આવે છે આપણે ઘરે પહોંચી જઈએ. એનો ફોન આવ્યો છે કે અમે ઘરેથી નીકળીએ છીએ, તો આપણે ઘર બાજુ હાલતા થાય. આગળનો વિડીયો જોઈને અમારે મારો ખાસ પરમ મિત્ર, મારો ભાઈ જેવો ભાઈબંધ છે ગોવિંદભાઈ સુડાસમાં હાલાપરથી, એનો તે વિડીયો જોયો એટલે રાતે પાણી વાળતો હોય છે, તે વિડીયો જોતા ટાઇટલ જોયું ને ત્યાં અધૂરો વિડીયો એણે યુટ્યુબમાં બંધ કરીને સીધો જ મને રાતે 11 વાગે ફોન કર્યો. એટલે પછી વાતચીત કરી અને અમને અમારે બે જણા હારે વાતચીત કરી, બેને સમજાવ્યા. એટલે થોડુંક એનું માન્યો, કારણ કે મારો ખાસ મિત્ર છે અને સુખ દુઃખમાં પહેલેથી મારે હારે જ રહેલો છે અને એ એક ગૌ પ્રેમી છે. અમારી હાથમાં જે ગૌશાળા છે ને એનો અમે બધા ટેસ્ટી છીએ અને અમારો ખાસ મિત્ર છે, એટલે એનું થોડુંક મારે માનવું પડે. એટલે એનો ફોન આવ્યો, અમારે બે જણાને સમજાવ્યા. ગોવિંદભાઈનું મારે માન રાખવું પડે એટલે એના માન ખાતર મેં સમજી ગયા. પણ હવે ત્યાં પાછું આ થોડુંક મૂડ વગરના હતા એટલે એણે સવારમાં વિડીયોની ના પાડી દીધી, એટલે આપણે કાંઈ વિડીયો ઉતાર્યો નહીં. પણ હવે બપોર થઈ જાય રોંઢાનો ટાઈમ એટલે વિડીયો શરૂ કરી દીધો હશે. મિલનભાઈની આવે છે એટલે જઈએ આપણે ઘર બાજુ. હવે જોઈએ મિલનભાઈની શું વાત કરે છે, કેમ સમાધાન કરાવે છે, કારણ કે મને ખબર નથી એ ક્યાંથી અમે વાત શરૂ કરીશું અને શું કરીશું. પણ વિડીયોમાં તમે આગળ બેઠા રહેજો, બધું જાણવા મળશે તમને કઈ રીતનું અમારું સમાધાન થાય.
અને હું અમારે કોમલબેન કે હું મિલનભાઈ કે બધું આપણે જોઈશું ને સાંભળીશું અને એકાબીજીનો જેનો ભૂલ હોય એ આપણે સ્વીકાર કરીશું. કારણ કે દાંપત્ય જીવન હોય એટલે એકાબીજીની ભૂલ સ્વીકાર કરતા જઈએ તો દાંપત્ય જીવન લાંબુ હાલે, અને પકડીને બેઠા રહીએ તો એનો કોઈ નિર્ણય આવે નહીં. એટલે જોઈએ આપણે હવે જઈએ ઘર બાજુ, હમણાં મિલનભાઈ ને કોમલબેન આવે છે, હવે જોઈએ શું કહે છે એ. તો વિડીયોમાં કન્ટિન્યુ બેઠા રહેજો. જો હવે આપણે આવી ગયા છે મિલનભાઈ, અમારે જેડીભાઈ અને અમારે કોમલબેન. કેમ છે કોમલબેન, મજામાં?
સારું.
મિલનભાઈ
તમે કહો કેમ છે તમારે? કહો તમે કહો, અમારે તો ક્યાં શાંતિ છે, તમારે છે બે જણાને બળતરા.
કેમ?
અમારે ક્યાં શાંતિ છે?
જેડીભાઈ મજામાં?
એકદમ આનંદ.
હવે જો આવી ગયા છે મિલનભાઈ ને કોમલબેન ની. હવે જોઈએ વાત ક્યાંથી શરૂ થાય છે અને ક્યાં પૂરી થાય.
તો મેહુલભાઈ તમારે કેમાંથી બગડ્યું?
બગડવામાં તો તમે વિડીયો તો જોયો છે બધા, એટલે હાથનો ડખો હતો.
હા એ તો જોયો પછી તો
એ હાથમાં એવું હતું ને 15 દીનું પ્લાસ્ટર આવ્યું હતું અને ડૉક્ટરે કીધું હતું કે 15 દી પૂરું થાય પછી પાછા આવજો.
હા હા
એટલે 15 દી યા 25 તારીખ આવતી હતી. તો મેં એને કીધું કે આપણે હવે દવાખાને જઈએ, તારીખ આવી ગઈ છે ડૉક્ટરની. તો એ આજકાલ આજકાલ કરવા રહી અને પછી એની પાછી મને એમ કે હાથ દુખે, હાથ દુખે, હાથ દુખે. તો હવે મારે શું કરવું? મેં એને કીધું કે દવાખાને જાય, એની પાસે ટાઈમ ન હોય, એની પાસે ટાઈમ હોય કે મારી પાસે ટાઈમ ન હોય, બરોબર?
હમ
આપણે 25 તારીખ ડૉક્ટરને આપી તો આપણે જવું જોઈએ કે ન જવું જોઈએ?
જાવું જોઈએ, જાવું જોઈએ.
હવે આમાં મારો વાંક છે કે એનો વાંક છે?
વાંક એનો કહેવાય ને તમારો કહેવાય, તો તમારે નો કહેવાય હાલો આજનો દી રજા રાખો એમ.
પણ રજાની મેં ત્યાં ના પડે. મેં એને કીધું તો પૂછો, તને કીધું તું મેં 25 તારીખનું.
કીધું તો 25 તારીખનું, પણ પાટો મેં છોડ નાખ્યો તો પછી મને એમ થયું કે હવે નહીં દુખે નથી જાવ. પછી કામે લાગીને દુખવા માંડ્યો તો હું શું કરું?
હવે આમાં તમે જ કહો, હાલો મારો વાંક કે આપણે 25 તારીખ એને કીધી, 25 તારીખનું એને કહી દીધું તો એના નો આવે એમાં હું શું કરું?
બરોબર છે.
તો પછી પાછો ગાળીઓ તો મારી ઉપર નાખે. હવે તમે કોમલબેન કહો, આમાં વાંક કોનો કહેવાય?
વાઘ તો નીતાબેન કે કહેવાય ને.
તો મેં એના 25 તારીખ આપી તો એને આવવું નહોતું. હવે તમને કાંઈક થયો હોય અને મિલનભાઈ કહેતા હોય કે હાલો આપણે ડૉક્ટરની તારીખ આવી ગઈ, દવાખાને જાઓ.
આવું જ પડે.
હવે તમે હા ના હા ના કરો તો કોનો વાંક ગણાય?
વાઘ તો નીતાબેન જ ગણાય ને, કારણ કે તમે કહો છો તો છતાં એ આવતા નથી.
હા એમ. હવે એ શું ત્યાં એ પગ્યા પડે, બરોબર? પછી એ વળમાં ને વળમાં પછી મને કાંઈ સરખો જવાબ દીધો નહીં, મેં કાંઈ કીધું નહીં. બોલ, એમાં તારે શું કહેવાનું?
કાંઈ નહીં કીધું નહીં તો પછી કાંઈ નહીં ને, વાઘ મારો છે તો પછી મારો દોઈ ને.
તો તમારે કેવું જોઈએ ને પણ, બરોબર ને?
આપણે એને કીધું, હવે એ પગ વાગ્યું બરોબર, મને કાંઈ હરખો જવાબ દીધો નહીં અને મને કાંઈ મેં એને પૂછ્યું નહીં, એને મને કાંઈ કીધું નહીં, તો હવે મારે દવાખાને કેમ લઈ જાય?
બરોબર.
મને કાંઈ હરખું ક્યાં તો મને હા, તો હવે એ હાથનું પકડીને બેસી રાખી એમાં એ વાતમાં મારો શું વાંક છે?
કે તો કેમ છે કેમ નહીં, સારું છે કે મોડું છે?
હાલો, છતાંય મારી બાઈ મને કીધું હતું કે એને દુખાવો થાય છે લઈ જા, એટલે આપણે એને દવાખાને લઈ જા.
બરોબર છે. બરોબર છે.
હવે દવાખાને લઈ જાય એટલે એ પછી પાછું થોડુંક વધુ બોલવા માંડી કે વીડિયા બંધ કરી દઈને મારે બાના ઘરે વહી જાય ને, એ તો તમે બધા જોયું છે.
હા, એ તો જોયું ને.
એટલે પછી મારે થોડીક ડગલે સટકી ગઈ, કારણ કે વાંક આપણો નહીં ને આરોપ આપણી ઉપર નાખે તો આપણે શું કરવાનું એમ.
બરોબર છે, બરોબર.
એટલે હવે તો બેઠી સાનું મોનું છે, કારણ કે વાંક એનો હશે એટલે.
કેવું જ પડે ને, ક્યાં મારો વાક ક્યાં?
લે,
પક્કા હાથે પાટો છોડીને કામે લાગી ગઈ ને પછી ઘરે કામેથી ઘરે આવું ને હાથ દુખવા માંડે ને તમને કહો હાથ દુખે છે દવાખાને જાવું, તો તેમ કઈ ધ્યાન ન દે, મારો વાક.
આપણે તારીખ 25 ડૉક્ટરે આપી હતી,
પણ એ પેલા બે પાટો છોડી નાખ્યો હતો, 25 તારીખની વાત ક્યાં મેં જોઈ?
તો એમાં મારો શું વાંક એમ કહું? એમાં મારો વાંક હોય તો મિલનભાઈ કહો.
નહીં નહીં, બરોબર છે, મેહુલભાઈ ની વાત બરોબર છે.
હવે એ પાટો છોડી નાખે તો એને પાટો છોડવે ના પડે તો હું લા છોડવો જોઈએ?
તો તમારે છોડવો ન જોઈએ ને પેલા પાઠો.
નહોતો દુખતો, છોડી નાખ્યો પાટો હતો તો આખો હાથ કરતો હતો, છોડી નાખ્યો પાટો.
લે,
તો હવે એમાં આપણો તો કાંઈ વાંક છે નહીં.
તો નીતાબેન તમારો જ વાંક ગણાય આમ તો.
તો સમાધાન થઈ ગયું છે અને સમાધાનની ચા બનાવવા ગયા છે અને ચા બનીને આવી ગઈ, કારણ કે ચા બનાવવામાં 5 મિનિટ થઈ ગઈ. હા, એટલે
હા,
હા, થઈ ગઈ છે 5 મિનિટ.
ચા બનીને આવી ગઈ છે અને હવે બધા ચા પીને સમાધાન તો થઈ ગયું છે. મિલનભાઈ અને કોમલબેને વ્યવસ્થિત વાત કરીને સમાધાન કરાવી દીધું છે. અને જુઓ, મિલનભાઈને ચા આપે છે, હમણાં કોમલબેને ચા લે છે.
એમ ઘડી.
અને પછી અમારે અહીંયા જેટીભાઈ બેઠા છે, જેટીભાઈ ચા પી છે અને પછી આપણે અંદર પાછળ ચા પીએ, સમાધાન થઈ ગયું છે.
તો હાલ્યા જ કરે, અમે બે માણસ છીએ, અમારે ડખો થયા જ કરે એમ. થોડું થોડું જાતું કરવું પડે. ઘણા ખરા ડખા હોય જ તે ને, કોકને નણંદ ભોજાઈનો હોય, કોકને હાહુ વહુનો હોય, બધાને ડખા હોય જ તે. થોડું થોડું જાતું કરો અને હરખી જિંદગી જીવતા શીખી જાવ. હવે તો ઘણી લાંબી જિંદગી જીવવાની છે. હવે તો તમારા છોકરા મોટા થઈ ગયા, હવે ધ્યાન રાખજો હો પાછા.
હા, હવે તો ધ્યાન રાખશો તેને, હવે આવું નહીં થાય ફરી વાર. પણ એમ કહો એટલે મને તરત દવાખાને લઈ જવી પડે તો આવું ન થાય.
મેહુલભાઈ, હવે તમે લઈ જાજો દવાખાને પાછા.
પણ મેં તમને પહેલાંય કીધું ને, હજી કહું, હું ના પાડતો તો મને કહી શકો.
એ વાત એને તમે કહેજો કે જાવું તો તાર થઈ જવાનું, નહીતર પછી એ રાવા દેવાનું.
હા, એમ.
તો હવે ચા પાણી પી લીધા છે ને સમાધાન થઈ ગયું છે. અમારે મિલનભાઈ અને કોમલબેને મહેનત કરી છે અને સમાધાન કરાવી નાખ્યું છે. અને જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર ને કોમેન્ટ કરતા રહેજો. અને અમારી ચેનલ તો તમને ખબર જ છે, મેહુલ નીતા વ્લોગ નામની છે, એને સબસ્ક્રાઈબ કરી નાખજો. પણ એ પહેલાં અમારે મિલનભાઈની એક ચેનલ છે કોમલ એમ વ્લોગ નામની. અમારે મિલનભાઈનું કામ એ સારું છે અને અમારે કોમલબેનનું કામ સારું છે ને એ તે અમારી જેમ નવા નવા વિડીયો રોજે રોજ રાબેતા મુજબ બનાવે છે ને સવારમાં વહેલા અપલોડ કરે છે રોજે રોજ.
સવારના 6
અને રોજ રોજિંદા મુજબના વિડીયા હોય છે, ખેતી કામના, ઘર કામના અને ક્યાંક બહાર ગયા હોય ને તે. અને અમારા વિડીયો કરતાં પણ કોમલબેનનો વિડીયોમાં કામ સારું છે ને કોમલબેન છેલ્લા એન્ડમાં બોલે છે એ આપણે આ વિડીયોમાં દેખાડીએ. તો કોમલબેન, લાઈક, શેર, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ, પછી હું તમે બોલો?
બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
હા, બે લાઈક દબાવવાનું ભૂલતા નહીં. એવો અમારો કોમલબેનનું બહુ જોરદાર કામ છે. અને અમારા વિડીયો તો તમે જોવો જ છો, એટલે જો તમને આ વિડીયો ગમ્યો હોય તો અમારા મિલનભાઈની ચેનલ છે કોમલ એમ વ્લોગ નામની, એ ચેનલમાં તમે નવા હો અને વિડીયો જોતા હોય, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઇક, શેર ને કોમેન્ટ કરતા રહેજો અને જરૂરથી જણાવજો કે તમને કેવા વિડીયા ગમે છે. તો એ રીતે અમારા મિલનભાઈ વિડીયા બનાવી છે.
બરોબર છે.
તો મળીએ આગળના નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને દિલથી બાપા સીતારામ.